નમસ્કાર મિત્રો, આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો, ઘણા બધા લોકોને હું જોઉં છું મારી આસપાસ, અને આપણે તમે બધા પણ જે પણ આ વિડીયો જોવે છે એ જોતા હશો કે ઘણા બધા લોકો સમાજ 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 સમાજ, હું આમ કરીશ તો સમાજને આવું લાગશે, હું આમ કરીશ તો સમાજને આમ લાગશે, સતત એક પ્રકારના દબાણમાં જીવન જીવતા હોય છે. વ્યક્તિગત સ્વતંત્રતાથી ક્યારેય પોતાનું વ્યક્તિગત જીવન જે પરમાત્માએ પ્રસાદ રૂપે આપ્યું છે આ ધરતી ઉપર, એને જીવતા નથી હોતા. સતત એક ભય, એક અદ્રશ્ય ભય, સમાજને આમ લાગશે, સમાજને તેમ. એટલે ભાઈ, કયા સમાજની વાતો કરો છો તમે? કીડા મકોડાઓ, કયા સમાજની તમે વાતો કરો છો? જે સમાજને તમારી પાસે વિત્ત છે, સત્તા છે, સંસાધન છે, માત્ર તો અને તો જ તમારી સાથે સંબંધ રાખવા છે, એ સમાજના દબાણમાં તમે જીવી નથી રહ્યા. વ્યક્તિગત જીવનની સ્વતંત્રતાને તાર તાર કરી રહ્યા છો. ભાઈ, ક્લિયર છે એમનું. તમે ગમે એટલા તપેલા ઉપાડો સમાજના સમૂહ લગ્નમાં જઈ, અને સમાજની ગમે એટલી તમે હોંશી ભિખારી તુલા થઈ અને ગમે એટલું એ લોકોનું તુષ્ટિકરણ કરો, એ લોકોનું બહુ જ ક્લિયર છે કે તમારી પાસે સત્તા, સંપત્તિ, સંસાધન હશે તો અને તો જ તમારી જોડે સંબંધ રાખવાનો છે, તમારા અસ્તિત્વનો સ્વીકાર કરવાનો છે. બાકી તમે સોક્રેટિસના ભાણિયા હોય, એરિસ્ટોટલ ને પ્લુટોના શિષ્ય હોય, ગમે તેટલા મોટા દાર્શનિક હોય, તત્વજ્ઞાની હોય, તમને કોઈ ભોજ્યો ભાઈએ તમારો સ્વીકાર કરવાનો નથી. એટલે સમાજનું જ્યારે આટલું બધું ક્લિયર છે તો તમે શું કેમ સમાજના દબાણમાં ભાઈ જીવો? હે કાયર નપુંસક કીડા મકોડાઓ, તમને વાતે વાતે બીક કેમ લાગે છે? સમાજને આમ લાગશે ને સમાજને તેમ લાગશે. કોઈ તમારા ઘરનું રાશન ભરી જાય ભાઈ? જાતે કમાવાનું, જાતે જીવવાનું, કાકા બાપા કહેવાના, ઘરમાં હોય ખાવાના. આટલું જ્યારે સ્પષ્ટ છે ત્યારે તમે કયા દબાણવશ પોતાનું જીવન નથી જીવતા? અને અને કોના માટે ભયમાં? જે તમને તમને કહેવાય ને પેલું હિન્દીમાં કહે ને કે પેરો કી જૂતી, મતલબ તમને જે લોકો આટલી હદે લઘુતા ગ્રંથિમાં પાડી રહ્યા છે, તમને લઘુતા ગ્રંથિનો અનુભવ કરાવી રહ્યા છે, એ લોકોના ડરમાં સતત તમારે નહીં જીવવાનું ભાઈ. એટલે ઠીક છે, આજથી સો વર્ષ પહેલાં આ બધી વ્યવસ્થાઓ કામ કરતી હતી. સમાજ, સંબંધી, કુટુંબ, એ કેમ કે મૂડીવાદી વ્યવસ્થાઓ ન હતી, પૈસાનો આટલો બધો પ્રભાવ ન હતો, સંબંધ સંબંધ ખાતર હતો. હવે તો કાકા બાપાના, મામા ફઈના, માસા માસી, ફુવા, કોઈને કોઈ રસ નથી. તમારી જોડે પૈસા, સત્તા, પાવર કે કંઈક તમે કોકને કામમાં આવવાના હોય, આ પ્રકારનું એમને જો લાગે તમારામાં, એમના સ્વાર્થની કોઈ પૂર્તિ થવાની હોય. બાકી તમને તમે જે મનુષ્ય તરીકે છો એ રીતે તમને કોઈ પ્રેમ કરવા વાળું નથી. પત્ની પણ નહીં, પત્ની પણ છોડીને જતી રહે, બીજાની તો શું વાત કરવાની.
એટલે મહેરબાની કરીને એક બે લોકો હશે કોઈ જય વીરુ જેવા મિત્રો હજુ બે હજાર પચીસમાં ભારતમાં હજુ થોડોક સનાતન ધર્મ એના મૂળ રૂપે બચેલો છે, એટલે કોઈક બે ચાર મિત્રો હોય. મેં તો મારા એકતાલીસ વર્ષમાં લિસ્ટ બનાવી હતી, એક બે લોકો એમના માટે જીવવાનું. એમને ન ગમતું હોય તો નિશ્ચિત તમે એ વસ્તુઓમાંથી પાછળ હટો. પણ જે ઝીંગુર, મરકટ, કાયર, નપુંસક કીડા મકોડાઓ જે તમને સતત પૈસાના ત્રાજવેથી તોલી રહ્યા છે, એમની નારાજગી ને એમને આમ લાગશે ને અરે તેલ લેવા ગયા જે લાગવું હોય લાગે, તમે તમારું જીવન જીવો. એટલે આ બધું જે, અને બીજું તમને કહ્યું, સમાજને આ ધર્મને જ્ઞાતિ ને સમાજ બે જ પ્રકારનો છે. એક પૈસાવાળાનો સમાજ હોય, એક ગરીબ લોકોનો. બે હજાર પચીસમાં હવે કોઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્રા બહુ લાંબુ ચાલવાનું નથી. ડુચકા લઈ રહી છે, ડસકા. આ બધી વ્યવસ્થાઓ જલ્દી જ મૃતપ્રાય થશે. એટલે ધર્મ પૈસાવાળાનો ને ગરીબ લોકોનો, જાતિ બધું પૈસાવાળાનો સમાજ અલગ જ હોય છે. સમાજની અંદર ભાઈ દરેક સમાજમાં પૈસાવાળાનો સમાજ અલગ જ હોય છે. એટલે જ્યારે માપદંડ પૈસો છે, માપદંડ સફળતા છે, માપદંડ સત્તા છે, ત્યારે શું કામ તમારે એ સમાજનો હિસ્સો બની અને તમારા વ્યક્તિગત જીવનની સ્વતંત્રતાને તાર તાર કરવી છે? એટલે ખોટા ભ્રમમાંથી બહાર આવી જજો. વોટ બેંક માટે સમાજ વાત કરનારા, સમાજના વાડામાં તમને તમારો ઉપયોગ કરનારા, તમારી ભાવનાઓની સાથે રમત કરનારા લોકોથી ચેતી જજો. કોઈ કોઈનું નથી. મેં કહ્યું ને શરૂઆતમાં, કાકા બાપાના કહેવાના, ઘરમાં હોય ખાવાના. એટલે આ બધા વાડામાંથી નીકળો અને પોતાને શક્તિશાળી બનાવો. સંપૂર્ણ ધ્યાન પોતાને શક્તિશાળી બનાવવા ઉપર કેન્દ્રિત કરો. અને બાકીનો જે સમય બચે ને, આ રેટ રેસમાં ઉંદરની જેમ દોડી દોડી ટિફિન લઈને પછી જે થોડો ઘણો સમય બચે ને, તમારા માટે જીવો, તમારા પરિવાર માટે જીવો. લોકોને ખુશ કરવાના ચક્કરમાં રહેશો તો નાનકડું ક્ષણભંગુર જીવન આમ જ બીજાની પાછળ જતું રહેશે. Love you all. Like, share and subscribe.